શંખનાદ ચેનલના પ્રતિનિધિ દ્વારા સિહોરના સૌથી વૃદ્ધ મહિલા મતદારનું સન્માન કરી વૃદ્ધને મતદાન કરાવ્યું.
ભાવનગર લોકસભાના ચૂંટણી મતદાન સમયે સિહોરના સૌથી વૃદ્ધ મહિલા વિમળાબહેન ભાનુશંકર મહેતા, જેઓની ઉંમર સો વર્ષ કરતાં ઉપર હોય, તો આ વયોવૃદ્ધ મહિલા મતદારનું શંખનાદના પ્રતિનિધિ પરેશભાઈ દુધરેજિયા દ્વારા વિમળાબહેનનું સન્માન કરી મતદાન કરાવ્યું હતું.
નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે લોકશાહીનો મહાપર્વ છે. ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત તમામ અગ્રણીઓ અને સાથે સાથે પૂરા ગુજરાતવાસીઓ આજે મતદાન કરી રહ્યા છે. ખૂબ હોંશભેર મતદાન થઈ રહ્યું છે. તેવામાં આપણા સિહોરમાં વિશેષ કરીને અમુક એવા વડીલો છે કે જેઓએ વર્ષો સુધી સતત મતદાન કર્યું છે અને તેઓ સો વર્ષથી પણ વધારે ઉંમર વટાવી ચૂક્યા છે અને આઝાદીથી શરૂ કરી અને અત્યાર સુધીના દરેક ચૂંટણીઓમાં તેમણે મતદાન કર્યું છે. એવા જ માજી આપણી સાથે છે, મહેતા પરિવારમાંથી આવે છે અને માજી સાથે વાત કરીશું, કારણ કે એમની પાસે ખૂબ બહોળો અનુભવ રહ્યો છે. આઝાદીની પહેલી ચૂંટણી બાદ જ અને અત્યારે બે હજાર ચોવીસની ચૂંટણી સુધી અવિરતપણે મતદાન કરવું આ પણ એક ખરેખર એક સિદ્ધિ છે. માં, શું નામ તમારું?
વિમળાબેન ભાનુશંકર મહેતા.
બરાબર, તમે મતદાન કર્યું અત્યારે? બરાબર, તો સાહેબ અહીંયા આવશે ને મતદાન માટે?
હે,
સાહેબ અહીંયા મતદાન માટે આવશે ને?
નામ આવશે જવાનું.
હા હા, બરાબર. અને મતદાન બા કરવું જોઈએ કે?
કરવું જ જોઈએ ને, આપણે જીવીએ ત્યાં સુધી આપણા ભાજપના કાર્યકરો હોય એની હારે રહેવાનું.
હમ બરાબર,
આ આપણે એ જ છે સાચું.
હા હા, બરાબર. તમે માં રાજાશાહી વખતનો સમય તમે જોયો, બરાબર, અને અત્યારે ત્યાર પછી લોકશાહીનો સમય તમે જોયો કે જે રીતે લોકશાહી લોકતંત્ર ચાલે છે, અને અત્યારે ત્યારબાદની છેલ્લા જે પંદરક વર્ષથી જે કોઈ નવા ફેરફારો થયા છે દેશમાં, આ બધું જ તમે જોયું છે. તો આપણા સિહોરના લોકોને તમે શું અપીલ કરવા માગો છો કે મતદાનને લઈને, લોકશાહીને લઈને?
અને ભાજપને જ આપો, બીજું સિવાય કાંઈ નહીં. એ સાચું છે, ભાજપ જ સાચું છે. એ જ આપણે હારે આવશે કરશું.
રહ્યું છે અને માની ઉંમર સો વર્ષથી પણ વધારે છે. તેમણે રાજાશાહી પણ જોઈ છે અને ત્યારબાદની અત્યાર સુધીની લોકશાહી પણ જોઈ છે. અને તમે એમના પુત્ર છો, શું તમારો અનુભવ છે અને શું તમને લાગણી થાય છે?
અમારા વિમળાબા સો સો વર્ષની ઉપરમાંના જેટલા બધા છે ભાગશાળી મતદાતા, એમાંના એક છે.
બીજું કે એને ચૂંટણીમાં અને રાજાશાહી એની બધી વાતો અમને કરેલી છે અને અત્યારે એમનું મગજ છે ને, આપ પણ સમજી શકો છો કે હોની ઉપર જાય એટલે એને ક્યારે શું બોલવું શું ન બોલવું, પણ એના જે મનમાં રટણ હોય છે એ બોલી નાખે છે. પણ એટલું તો સમજે જ છે કે મત દેવો પડે ને દેવરાવવા પડે, કારણ કે આ આપણો એક હક છે કે ભાઈ રાષ્ટ્રનું નિર્માણ કરવું એ જનતા જનાર્દનના હાથમાં છે અને જનતા જનાર્દન છે એ ગમે એને બેસાડી શકે છે અને ગમે એને ઉપાડી શકે છે. એટલે જનતા જનાર્દન એટલે કહેવામાં આવ્યું છે કે જે આપણે બધા છીએ એ જનતા છીએ અને આપણામાં ઈશ્વર વસે છે અને આપણે મત દઈ અને આપણો હક અદા કરવાનો છે અને બધાએ મતદાન કરવું એવું મારી બા પહેલેથી કહેતા આવ્યા છે અને અત્યારે કહે છે. અને હું પણ એના વતી બોલું છું કે હાથ જોડીને વિનંતી, આ પર્વ પાંચ વર્ષે આવે છે, આપણને રાષ્ટ્ર નિર્માણ કરવાની તક આપે છે. કોઈ કોઈની રીતે જો ચૂંટણી ન હોય તો એની મેળે કોઈ વડાપ્રધાન ના બને, કોઈ મંત્રી ના બને, આપણે આપણે જ બધાને બનાવી શકીએ છીએ. એટલે આપણે એટલે જનતા જનાર્દન, તો લોકો મત કરો એવું મારું બાનું કહેવું છે. એના વતી હું બોલું છું અને હું પણ વિનંતી કરું છું કે આપણે આ જે એક ઉત્સવ છે, ચૂંટણીનો ઉત્સવ છે, એ તક મળી છે તો આપણે પછી પાંચ વર્ષ સુધી વસવસો ન રહેવો જોઈએ કે મેં આ કર્યું હોત તો સારું હતું, ન કર્યું. આમાં આપણે લોકશાહીની ઢબે જેને જ્યાં અનુકૂળ આવે ત્યાં મત કરે અને પોતાનો મતની હક છે એ બરોબરનો સતા આમ જતાવે એવી મારી વિનંતી. અનિલભાઈ મહેતા, સિહોર.
આપે જેમ અનિલભાઈ મહેતાને સાંભળ્યા તેમ અને આમના જ પરિવારમાં જે યુવા પેઢી છે, એમના પુત્રવધુ છે. બેન, તમારા પરિવારમાં માજી એકસો વર્ષથી ઉપરની ઉંમર વટાવી ચૂક્યા છે અને આટલા જે ચૂંટણીઓ થઈ એ દરેક ચૂંટણીમાં એમણે હોંશભેર ભાગ લીધો છે, મતદાન કર્યું છે. એટલે તમારી પેઢીમાં આ માજી અને આવા બહુ ઓછા લોકો હોય છે હાલમાં હયાત છે કે જેમણે લોકશાહીમાં આટલું બધું યોગદાન આપ્યું છે. શું તમારી લાગણી છે?
એ એ જે પણ એ જે પણ કરે છે એ અમારા માટે શીખ છે કે અમે કેવી રીતે સમાજને આગળ વધારીએ. બધા માટે સરકાર જે ગરીબોને, બીજું જે ખેતડું છે એ બધાને, બધા માટે યોગદાન આપે છે, તો એને વોટ આપીએ જે સમાજ માટે કરે, ગરીબો માટે કરે અને બધા માટે કરે. મારી એ વિનંતી છે બધાને.
હાલો.
હા દાદા, અહીંયા છું, અહીંયા લે છે ભાઈ, ઉતારે. સાથે સિહોરના રાજકીય અગ્રણી છે હિતેશભાઈ. જે રીતે થોડી વાર પહેલાં જ માજીને અમે મળ્યા ઘરે જઈને અને હાલ તેઓ મતદાન મથકે છે, સો વર્ષ એમણે વટાવી ચૂક્યા છે. આઝાદી પહેલાં એમણે રાજાશાહી પણ જોઈ છે અને અત્યાર પછીની અત્યાર સુધીની લોકશાહી પણ જોઈ છે. આવો એક મતદાર આપણા સિહોરમાં છે, શું તમારી લાગણી છે આ વિશે?
લોકશાહીનું જ્યારે આ પર્વ ઉજવાતું હોય ત્યારે ચોક્કસ હું એવું કહી શકું કે સિહોર શહેરની અંદર વિમળાબેન ભાનુશંકરભાઈ મહેતા કે જેઓ એકસો ને પાંચ વર્ષ વય વટાવી ચૂક્યા છે અને આઝાદીથી પોતાનો મત આપી રહ્યા છે, અને એમના પુત્ર અનિલભાઈ મહેતા એ પણ અમારી સાથે છે અને આજે ખૂબ આનંદનો દિવસ છે અને લોકશાહીનું પર્વ આપણે સૌ ઉજવી રહ્યા છીએ ત્યારે વિમળાબેન આજે મત આપી રહ્યા છે ત્યારે એ એક મેસેજ આપી રહ્યા છે દરેક યુવાનોને, ભાઈઓને, બહેનોને કે જે એકસો ને પાંચ વર્ષે પણ જો એ મતદાન કરી શકતા હોય તો આપણે સૌએ પણ મતદાન કરી અને આપણી ફરજ નિભાવવી જોઈએ.
લોકશાહીના આ મહાપર્વમાં મતદાન કરવું એ દરેક નાગરિકની પોતાની જવાબદારી છે. એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીથી લઈ અને અઢાર વર્ષનો જે પહેલો યુવાન જે મતદાન કરી રહ્યો છે એ દરેકની દરેક પોતે પોતે ભારતના વિકાસ માટે મતદાન કરવા માટે મતદાન કરે છે.
બરાબર. આપે વડીલો અને યુવાનોની વાત સાંભળી તે રીતે અને ખૂબ ઉમંગભેર હોંશભેર સિહોરમાં મતદાન થઈ રહ્યું છે અને હજી પણ પાંચ છ કલાકનો સમય બાકી છે. જે પણ પર્સન્ટેજ થયા છે એનાથી પણ વધારે મતદાન થાય એવી સૌને આશા છે. આપ સૌ યુવાનો અને વડીલો અમારી સાથે જોડાયા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ઉપેન્દ્ર.
ભૂપેન્દ્રભાઈ ડોડિયા.
એને કટ કરી નાખો. સિહોરમાં અત્યાર સુધી ઉમંગભેર મતદાન થયું છે. આપણી સાથે ઉપેન્દ્રસિંહ જોડાયા છે. શું કહેશો, અત્યાર સુધીમાં જે મતદાન થયું છે અને ત્યારબાદ જે બપોર પછી આ જે ઉનાળાનું અને ગરમીનું વાતાવરણ છે, તો કેવો ઉત્સાહ રહેશે અને લોકો વધુમાં વધુ જોડાય તે માટે શું તમારી અપીલ રહેશે?
આદરણીય નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં લોકોએ મતદાનનો સમય સવારનો છે એટલે મતદાન બપોર પછી પણ ખૂબ થવાનું છે અને આ વિસ્તારમાં ખૂબ સારો રીતે ભારતીય જનતા પાર્ટી તરફથી મતદાન થાય છે અને એક અનેરું મતદાન થવાનું છે અને ખૂબ સારી રીતે મતદાન થવાનું છે. અને બપોરનો તડકો લોકોએ નક્કી કરી રાખ્યું છે કે નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે મત દેવાના, તે માટે મતદાન ખૂબ સારી રીતે થશે એવી મને સંપૂર્ણ ખાતરી છે.